Ahmedabad માં પાર્સલ બ્લાસ્ટની ઘટનાએ ઓનલાઈન ખરીદી કરતા લોકોમાં ભયનો માહોલ બનાવી દીધો છે. ઓનલાઈન ખરીદી કરતા લોકો અત્યારે ચેતી ગયા છે અને ચકચાર મચી ગયો છે આ ઘટનાથી. ત્યારે આ ભેજાબાજો જેણે આ બોમ્બ બ્લાસ્ટ કર્યો તેમની ધરપકડ પોલીસ દ્વારા કરી લેવામાં આવી છે. આ ભેજાબાજો પાસેથી ઘણા ચોંકાવનારા સામાન પણ મળી આવ્યા અને કઈ રીતે આખો પ્લાન ઘડ્યો, શું શું મળી આવ્યું છે આ ભેજાબાજો પાસેથી, વિગતે ચર્ચા કરીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Ahmedabad માં બોમ્બ બ્લાસ્ટની ઘટનાએ ઓનલાઈન ખરીદી કરતા લોકોના જીવ અદ્ધર કરી દીધા છે. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં રહેતા અને હાઈકોર્ટમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા વ્યક્તિના ઘરે પાર્સલ મોકલી તેને ઉડાવી દેવાનો પ્રયાસ કરાતા ચકચાર મચી ગયો છે. સવારના સમયે ઘરે આવેલું પાર્સલ ખોલતા જોરદાર બ્લાસ્ટ થતા જ પાર્સલ લઈને આવેલા સહિત બે લોકો ઈજાગ્રસ્ત થયા. એક શખ્સનું હાઈકોર્ટમાં સમયસર કામ ન થતા ક્લાર્ક સાથે બદલો લેવાના ઈરાદે આખું કૃત્ય રચ્યું. બનાવના પગલે ahmedabad police ઘટના સ્થળે પહોંચી અત્યારે આ ભેજાબાજો પોલીસે ધરપકડ કરી લીધી છે. બોમ્બ બનાવી પાર્સલ મોકલનાર રૂપેણ બારોટ સહિત પોલીસે બંનેને અત્યારે ઝડપી પાડ્યા છે. પોલીસે આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું કે કઈ રીતે આ ભેજાબાજોએ આખી ઘટનાનો કારસ્તાન રચ્યું હતું અને કઈ રીતે એ આરોપી જે છે તેણે આખું કારસ્તાન રચી ક્લાર્કને ઉડાવી દેવાની આખું કારસ્તાન રચ્યું હતું. પહેલા તો પોલીસે જે આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું તેના પર નજર કરીએ.
Ahmedabad ના સાબરમતી વિસ્તારમાં શિવમ રો હાઉસમાં બળદેવભાઈના ઘરે જે પાર્સલ બોમ્બની ઘટના બની હતી ત્યારે પોલીસ દ્વારા ચાર આરોપીઓ, ત્રણ આરોપીઓ છે તેની ધરપકડ કરી હતી ને આજે આ વિસ્તારમાં એટલે કે જ્યાં બોમ્બ, જે parcel bomb લઈને આવ્યા હતા તે જગ્યા ઉપર તેમને રિકન્સ્ટ્રક્શન કરવા માટે, પંચનામું કરવા માટે પોલીસે લઈ આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે રીતે અહીં બળદેવભાઈના ઘર ઉપર આ તમામ આરોપીઓ આવ્યા હતા. એક આરોપીએ બહારથી રિમોટથી બોમ્બ ઓપરેટ કર્યો હતો અને એક વ્યક્તિ ગૌરવ ગઢવી છે તે અંદર પહોંચ્યો હતો. જ્યારે મુખ્ય આરોપી છે તેના ઘર ઉપર જે બોમ્બ બના
અને આરોપીઓ દ્વારા જીવતા બોમ્બથી અન્ય બે લોકોની પણ હત્યાને અંજામ આપવાનો પ્લાન બનાવવામાં આવ્યો. જોકે ઝોન ટુ એલસીબી સાબરમતી પોલીસની ટીમે સંયુક્ત રીતે કામગીરી.
શિવમ રો હાઉસમાં થયેલા
તમે થોડા આગળ હાલતા રીતે બની હતી તેને લઈને પોલીસે અલગ અલગ રીતે તપાસ હાથ ધરી હતી. પોલીસ દ્વારા સમગ્ર ઘટનાને લઈને પંચનામું કરવામાં આવી રહ્યું છે. આ કેસમાં મુખ્ય આરોપી રૂપેન બારોટ હોય તેની સાથે રોહન રાવળ અને ગૌરવ ગઢવી, આ ત્રણેય આરોપીઓ
ત્યારે આ ઘટના પર પોલીસે મોટો ખુલાસો પણ કર્યો છે. સાંભળી લઈએ કે પોલીસ આ ઘટના પર ખુલાસો કરતા શું કહી રહી છે.
સર, આરોપીઓને સાથે રાખીને આજે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, વધુ શું શું ખુલાસા થયા છે તપાસ?
તમે જે રીતે જાણો છો કે જે ઉપરોક્ત બનાવ દાખલ થયેલો, જે બનાવની ગંભીરતા સમજીને પ્રથમથી મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી અને ઝોન ટુ સાહેબની સૂચનાથી ટીમ બનાવી અને અલગ અલગ જગ્યાએ તપાસ કરી અને ગણતરીની જ કલાકોમાં zone two L C B, Sabarmati police અને ઝોન ટુના અધિકારીઓ દ્વારા તાત્કાલિક તપાસ કરી અને ગણતરીની કલાકોમાં આરોપીને જે તે સમયે ઝડપી લેવામાં આવેલા. આરોપીના ઘરેથી જે રીતેનો મટીરિયલ અને સામાન મળ્યો તે રીતે ફરિયાદી સાથે વેર વસૂલાત કરવાના ઈરાદે અને એક ગંભીર પ્રકારની માનસિક સોચના આધારે તેને આ બોમ્બ બનાવવાનું અને જે તે સમયે આ ચાલુ કરેલું, જેથી આ બાબતે અન્ય કોઈ બીજા બોમ્બ બનાવેલ છે કે તે દિશામાં તપાસ થવા સારું અને બાકીની પ્રક્રિયા પૂરી થવા સારું આરોપીના સત્યાવીસ તારીખ સુધીના રિમાન્ડ મળેલ છે. જે રિમાન્ડના ભાગરૂપે આરોપી ગૌરવ અને રોહન, જે આરોપી રૂપેલના કહેવાથી આ બનાવવાળી જગ્યાએ ફરિયાદીશ્રીને બોમ્બ દેવા માટે હાથમાં પકડાવી અને રિમોટથી ઉડાડી દેવાના ષડયંત્રના ભાગરૂપે આવેલા, તે રીતે જે જગ્યાએ આવી અને જે રીતે તે લોકોએ આખી પ્રક્રિયાને અંજામ આપેલ તે પ્રક્રિયા મુજબનો આજે ત્રણેય આરોપીને સાથે રાખી અને તમામ પોલીસ અને ઝોન ટુ એલસીબીને સાથે રાખી અને ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે. આ આરોપી જે જે વસ્તુ બતાવેલ છે તે એની સાથે પંચનામા વિગતે નિરૂપણ કરવામાં આવશે અને આ સિવાય આરોપીએ જે પોતાના ઘરે જે વસ્તુ, મટીરિયલ અને સામાન બનાવ્યો તે ક્યાંથી, કેવી રીતે અને કોની પાસેથી લાવેલા તે બાબતની સંપૂર્ણ તપાસ હાલ ચાલી રહી છે. તપાસ પૂર્ણ થશે ત્યારબાદ અમે વધુ વિગત આપીશું.
પાર્સલમાં બોમ્બ બ્લાસ્ટ કરનાર મુખ્ય આરોપી રૂપેણ બારોટની પોલીસ અને ઝોન બે ની ટીમે ધરપકડ કરી છે. આરોપીએ બોમ્બ બ્લાસ્ટ કરવા માટે આખું તરકટ રચ્યું હતું, જેમાં તેણે બોમ્બ કઈ રીતે બ્લાસ્ટ કરી શકાય તે આખું શોધ્યું અને ત્યારબાદ તેણે જાતે જ બોમ્બ બનાવવાનું નક્કી કર્યું. ત્યારબાદ તેણે પોતાના ટાર્ગેટને બોમ્બ પાર્સલ તરીકે મોકલ્યો. આ સંદર્ભમાં ઉપેન બારોટની આજે માનવ સરોવર ફ્લેટ નજીક ધરપકડ પણ કરી લીધી. આરોપી પોલીસથી બચવા માટે અહીંયા સંતાયો હોવાનું જાણ્યું જાણવા મળ્યું હતું.
સાબરમતી વિસ્તારમાં જેમના ઘરે બ્લાસ્ટ થયો તે બળદેવભાઈ સુખડિયાએ જણાવ્યું કે પાર્સલ લઈને એક વ્યક્તિ આવી હતી. પાર્સલ મેં મંગાવ્યું ન હતું, જેથી લીધું ન હતું. પાર્સલ લઈને આવનારે કહ્યું કે મને સુરેશભાઈએ મોકલ્યો હતો. આ દરમિયાનમાં ત્યાંથી આગ ચાલુ થઈ હતી, ત્યારબાદ જબરદસ્ત વિસ્ફોટ થયો. થોડી વાર તો હું બ્લાઇન્ડ થઈ ગયો હતો અને મારા કાકા દીકરાને ઈજા થઈ હતી. પાર્સલ લઈને આવ્યો તેના હાથ ફાટી ગયા હતા. ફોન નંબર માંગ્યો તો પણ આપ્યો ન હતો. રૂપેણ નામની વ્યક્તિ પર મને શંકા છે. હું હાઈકોર્ટમાં ક્લાર્ક છું. મેં રૂપેણને પાસામાં અનેક વખત છોડાવ્યો છે. આ વખતે કામ ના કર્યું એટલે આવું કર્યું છે. દારૂ સહિતના અનેક ગુના તેના પર નોંધાયેલા છે. રૂપેણ મારા બાર વર્ષથી પરિચયમાં છે, અમે ઓળખીએ છીએ. તો આખી ઘટના પર પોલીસ શું કહી રહી છે તે જોઈએ. સેક્ટર વન જેસીપી નીરજ બડગુજરે જણાવ્યું હતું કે સવારે દસ પિસ્તાલીસ વાગે શિવમ રો હાઉસમાં બળદેવભાઈના ઘરે ગૌરવ ગઢવી પાર્સલ લઈને આવ્યો, જેમાં બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ થતા બળદેવભાઈના ભાઈને ઈજા પહોંચી છે, જેથી તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા. બનાવની જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી હતી. પોલીસે પાર્સલ લઈને આવનાર ગૌરવ ગઢવીની ધરપકડ કરી છે. પારિવારિક ઝઘડામાં બ્લાસ્ટ કર્યો હોવાનું સામે આવ્યું છે. આ બ્લાસ્ટમાં દારૂખાનાનો ઉપયોગ કરવો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે ખુલ્યું. પોલીસે આ અંગે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી તપાસ શરૂ કરી. પોલીસ પાસે બ્લાસ્ટ કરાવનારી વ્યક્તિઓના નામ પણ આવી ચૂક્યા, જેને લઈને તપાસ ચાલી રહી છે. શિવમ રો હાઉસમાં રહેતી નીતુ નામની યુવતીએ જણાવ્યું કે સવારના સમયે અચાનક અમારા પડોશમાં રહેતા અને સંબંધી બળદેવભાઈના ઘરની બહાર બ્લાસ્ટ થયાનો અવાજ આવ્યો. બ્લાસ્ટ થતા હું અને મારા પરિવારના લોકો ઘરની બહાર આવી ગયા. આસપાસના લોકો પણ ઘરની બહાર આવી ગયા હતા. જેવું બહાર આવીને જોયું ત્યારે બે છોકરાઓ રિમોટ દબાવી રિક્ષામાં બેસીને ભાગી રહ્યા હતા. પાર્સલ લઈને આવેલા વ્યક્તિએ હું ગિફ્ટ આપવા આવ્યો છું તેમ કહીને પાર્સલ પકડી જ રાખ્યું હતું. તે દરમિયાનમાં જ આખો બ્લાસ્ટ થઈ ગયો. પહેલા ધુમાડો થયો અને ત્યારબાદ અચાનક બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થતા એ છોકરાના હાથમાં પણ ઘણી ઈજાઓ થઈ અને અંદર રહેલી બ્લેડ, માટીના ટુકડા, ઘણો લોખંડનો સામાન બાજુમાં ઉભેલા કિરીટભાઈ અને તેમના દીકરાને વાગતા મોઢાના તથા શરીરના ભાગે ઈજાઓ પહોંચી હતી. પાર્સલ આપવા આવેલો યુવક ભાગવા જઈ રહ્યો હતો. જોકે બધી મહિલાઓએ તેને પકડી રાખ્યો અને પોલીસને જાણ કરી હતી. મેં ઈજાગ્રસ્તો માટે એકસો આઠને ફોન કર્યો હતો. પંદર મિનિટમાં એમ્બ્યુલન્સ અને પોલીસ બંને આવી ગયા. આ ઘટનામાં ત્રણ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે? માત્ર તમારું એક કામ ન થાય તેને લઈને તમે આટલો મોટો બદલો કઈ રીતે લઈ શકો? કોઈ વ્યક્તિ આટલી તીવ્ર મગજની કઈ રીતે હોઈ શકે કે પોતાનું એક કામ ન થાય તો આટલા લોકોના જીવ જોખમમાં મૂકી શકે? તમારું શું માનવું છે એક બદલાને લઈને? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. આ ભેજાબાજોને લઈને તમે શું માનો છો? તથા અમારી ચેનલ nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.